ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખની નિમણૂકની ચર્ચાઓ જોરશોરથી ચાલી રહી છે. કહેવાઈ રહ્યું હતું કે પ્રદેશ ભાજપના પ્રમુખનું કોકડું છેલ્લા લાંબા સમયથી ગૂંચવાયેલું છે, પણ હવે ગમે ત્યારે જાહેર થાય એવો સમય આવી ગયો છે. એવામાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને દિલ્હીથી તેડું આવ્યું. આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રૂબરૂમાં મુલાકાત પણ કરી અને હવે ફરીથી નવા પ્રદેશ પ્રમુખનું ભૂત ધૂણ્યું છે. મંત્રીમંડળનું વિસ્તરણ પણ થઈ શકે છે. પીએમની સીએમ સાથેની મુલાકાતમાં દિલ્હીમાં શું થયું, કોણ બની શકે છે ભાજપના નવા પ્રદેશ પ્રમુખ, આ વિષય પર વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil છેલ્લા ઘણા સમયથી ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખનું પદ સંભાળી રહ્યા છે. છેલ્લી લોકસભા ચૂંટણી પછી એમણે જાહેરમાં આ પદ છોડવાની ઈચ્છા પણ વ્યક્ત કરી હતી, પણ યોગ્ય વિકલ્પ ન મળવાને કારણે ભાજપ હાઈકમાન્ડે એમને આ પદ પર જાળવી રાખ્યા. ઘણા સમયથી વિલંબમાં પડેલી ગુજરાત ભાજપના નવા અધ્યક્ષની નિયુક્તિ કે ચૂંટણી હવે થોડા સમયમાં થઈ જાય એવી શક્યતા દેખાઈ રહી છે. કેમ કે શુક્રવારે બપોરે નવી દિલ્હીમાં પણ હલચલ તેજ થઈ ગઈ હતી. ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા, સંગઠન રાષ્ટ્રીય મહામંત્રી બીએલ સંતોષ અને કેન્દ્રીય મંત્રી તથા ગુજરાત ભાજપના અધ્યક્ષની ચૂંટણી માટે નિરીક્ષક તરીકે નિમાયેલા ભૂપેન્દ્ર યાદવ વચ્ચે બેઠક મળી હતી, જેમાં પ્રમુખની ચૂંટણીની પ્રક્રિયા જલ્દી પૂરી કરવાનો નિર્ણય લેવાયો છે. એને જોતા એવું લાગે છે કે એકાદ બે દિવસમાં અથવા તો આવતા સપ્તાહમાં આ પ્રક્રિયા છે એને લઈને કોઈ મોટા સમાચાર મળી શકે છે. બેઠક પછી ભૂપેન્દ્ર યાદવ પણ ગમે ત્યારે ગુજરાત આવી શકે છે. એ પહોંચે એના પહેલા ભાજપના અધ્યક્ષ પદ માટે જેને પણ નામાંકન કરવું હોય એને કમલમ પર હાજર રહેવા સૂચના પણ આપવામાં આવી શકે છે. એવી પણ ચર્ચા છે કે આ ચૂંટણી પ્રક્રિયા માત્ર ઔપચારિક હશે. આના માટે ગુજરાત ભાજપના નવા અધ્યક્ષ તરીકે હાઈકમાન્ડે જેનું નામ નક્કી કરી લીધું છે એ એકને જ નામાંકન ભરવા માટે આદેશ અપાશે. આ સિવાય કોઈ પણ વ્યક્તિ નામાંકન ભરવા માટે તૈયાર નહીં થાય. જે એક વ્યક્તિનું નામ આવશે એ એક જ વ્યક્તિ નામાંકન ભરશે અને પછી અંતે એવું નક્કી થશે કે સર્વાનુમતે આ જ નેતાને ભાજપના અધ્યક્ષ તરીકે બિનહરીફ ચૂંટી લેવાયા છે અને પછી એવી જાહેરાત પણ થશે. લગભગ એકાદ સપ્તાહમાં જ આ પ્રક્રિયા પૂરી થઈ જાય એવી પૂર્ણ શક્યતાઓ છે. નવા પ્રદેશ પ્રમુખ માટે સૌરાષ્ટ્રમાંથી મહિલા ઓબીસી ચહેરો અથવા તો મધ્ય ગુજરાતમાંથી કોઈ એક નામ પસંદ કરવામાં આવે એવી શક્યતાઓ છે. ઉત્તર ગુજરાત પણ આ લિસ્ટમાં સામેલ છે. સંભાવનાઓ અત્યારે જોવાઈ રહી છે કે મધ્ય ગુજરાત છે એ એનું પલડું વધારે ભારે છે અને આ માટે ઓબીસી નેતા આવે એવી પણ શક્યતા ઘણા લાંબા સમયથી વ્યક્ત કરાઈ રહી છે. હવે ગુજરાત ભાજપ અધ્યક્ષ પદ માટે કોઈ ઓબીસી નેતાને તક આપે એવી શક્યતા છે, કારણ કે પાર્ટી 2022ની વિધાનસભાની ચૂંટણી કરતાં વધારે મહેનત કરવાની તૈયારી કરી રહી છે. કોંગ્રેસે ફરીથી ઓબીસી નેતા એટલે કે અમિત ચાવડા પર દાવ ખેલ્યો છે. અમિત ચાવડા ઓબીસી સમુદાયના છે. ભાજપ હાઈકમાન્ડ પણ ઓબીસી નેતાઓ અને ખાસ કરીને મધ્ય ગુજરાતના નેતાઓ પર દાવ લગાવવાની તૈયારી કરી રહ્યું છે. એટલે એ લિસ્ટમાં મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાત છે અને સૌરાષ્ટ્રનો મહિલા ઓબીસી ચહેરો પણ છે એ રેસમાં. હાઈકમાન્ડે કોનું નામ નક્કી કર્યું છે એ આવતા દિવસોમાં ખબર પડશે. પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત પછી હવે એવું કહેવાઈ રહ્યું છે કે મધ્ય ગુજરાતના કોઈ ઓબીસી નેતાને ગુજરાત ભાજપના પ્રમુખ પદ માટે તક મળી શકે. આવતી વિધાનસભાની ચૂંટણીમાં ભાજપે 2022ની ચૂંટણી કરતાં વધારે મહેનત કરવી પડશે, જેનું લક્ષ્યાંક ભાજપે પણ રાખ્યું છે. ભાજપ હાઈકમાન્ડ પણ હવે પ્રમુખ પદ માટે ઓબીસી નેતા પર દાવ લગાવવાની તૈયારી કરી રહ્યું છે. રાજ્યમાં છેલ્લા એક દાયકામાં ભાજપ પ્રમુખ પદે સૌરાષ્ટ્રમાંથી અને દક્ષિણ ગુજરાતના નેતાઓનું પ્રભુત્વ રહ્યું છે, જેમાં ભાવનગરથી જીતુભાઈ વાઘાણી, રાજકોટથી પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, નવસારીના CR Patil પ્રમુખ પદે હતા. અગાઉ પૂર્વ મંત્રી આરસી ફળદુ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા પણ સૌરાષ્ટ્રથી જ હતા. કોંગ્રેસના ઓબીસી અને આદિવાસી જાતિ સમીકરણોનો સામનો કરવા માટે ભાજપ પ્રદેશ પ્રમુખના પદ માટે ઓબીસી નેતાના નામ પર અંતિમ મહોર લગાવવા માટે પણ તૈયાર છે અને આ ઉમેદવાર મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર કે ઉત્તર ગુજરાતમાંથી હોઈ શકે છે. આ ઉપરાંત ભાજપ હાઈકમાન્ડ કેન્દ્રશાસિત પ્રદેશમાં પ્રશાસક તરીકે કામ કરતા પાટીદાર નેતા પર પણ નજર રાખી રહ્યું છે. એમને ગુજરાતમાં પાછા લાવીને મોટી જવાબદારી સોંપી શકાય છે, કેમ કે કેન્દ્રમાં ગયેલા ગુજરાત ભાજપના દિગ્ગજ નેતાઓ હવે પહેલા જેટલો સમય ગુજરાતને નથી આપી શકતા. ઘણા સમયથી સંગઠનના પ્રમુખ ઉપરાંત સરકારમાં મંત્રીમંડળના વિસ્તરણની વાતો પણ ચાલી રહી છે. અટકી ગયું છે મંત્રીમંડળનું વિસ્તરણ. જો કે સરકાર અને સંગઠન બંનેમાંથી જે પ્રમાણે સંકેત મળી રહ્યા છે એ પ્રમાણે પહેલા ગુજરાત ભાજપના નવા અધ્યક્ષની નિયુક્તિ થશે અને પછી જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતાના મંત્રીમંડળનું વિસ્તરણ કરશે. મંત્રીમંડળના વિસ્તરણમાં પાર્ટીના નવા આવેલા પ્રમુખ મોટી ભૂમિકા પણ ભજવી શકે છે. જોવાનું એ રહેશે કે ગુજરાતના રાજકારણમાં આવતા સપ્તાહમાં શું નવા જૂની થાય છે. તમે શું માની રહ્યા છો ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખને લઈને અને મંત્રીમંડળના વિસ્તરણને લઈને? કમેન્ટ કરીને અમારા સુધી પહોંચાડો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.